Hi guys, આજે આપણે એકદમ સરસ ટેસ્ટી પ્લસ હેલ્ધી એવા આપણે મગના ચીલા બનાવવાના છે. તમે જુઓ, એમનો કલર એટલો સરસ દેખાય છે અને કારણ કે એની અંદર આપણે ભરપૂર પ્રમાણમાં શાકભાજીનો અને કઠોળનો ઉપયોગ કર્યો છે, તો છે ને એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે, કારણ કે એ જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને એમની અંદર તમે જુઓ, અંદરથી પણ એકદમ કલરફુલ શાકભાજીવાળા આપણા મગના ચીલા છે. તો આપણે એમના માટે એક વાટકી જેટલી જે ફોતરા વગરની મગની દાળ આવે છે, એ ફોતરા વગરની મગની દાળ લેવાની છે. તો એક વાટકી જેટલી મેં ફોતરા વગરની મગની દાળ લીધી છે અને એમને 1 કલાક માટે પલાળીને રાખી છે. તો તમે જોઈ શકો છો, ઉપરથી પાણીનો કલર જ કહી દે છે કે એ દાળ આપણી પલળી ચૂકી છે, કારણ કે પાણીનો કલર થોડોક ડાર્ક થઈ ગયો છે. તો હવે આપણે નખથી આ તોડીને જોઈએ તો એકદમ એમના ટુકડા થઈ જાય છે. તો એનો મતલબ છે કે આપણી દાળ સરસ સોક થઈ ગઈ છે. તો હવે બસ આપણે એક સ્ટ્રેનરની મદદથી આપણે એમનું પાણી છે એ ગાળી અને એમનાથી દૂર કરી દેવાનું છે અને આપણી જે દાળ છે પલળેલી એમને એક મિક્સી જારની અંદર લઈ લેવાની છે. તો આપણે બધી જ મગની દાળને આ રીતે મિક્સી જારની અંદર લઈ લેશું અને આપણે એમની અંદર 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લેવાનો છે, એમના કારણે એમનો ટેસ્ટ સરસ આવશે. તો બસ આદુનો ટુકડો નાખી અને એમની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને એમને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. વચ્ચે એવું લાગે તો એકાદ ચમચી હલાવીને પાણી નાખી શકાય. અને બસ આ રીતનું આપણું બેટર છે એ રેડી કરવાનું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે વારો છે આપણે એમની અંદર વેજીટેબલ એડ કરવાનો. તો અત્યારે તમે જોઈ શકો છો, મેં કેપ્સિકમ, ગાજર, મરચાં, ડુંગળી, બીટ અને ધાણા ભાજી લીધા છે. તો બસ આપણે એ બધું જ શાકભાજી છે એમ આમની અંદર એડ કરવાનું છે અને બીટ અને ધાણા ભાજીને સાઈડ પર રાખી દઈએ, કારણ કે આપણે એમનો આગળ સરસ ઉપયોગ કરવાનો છે. તો અત્યારે મેં આમની અંદર ડુંગળી, કેપ્સિકમ અને ગાજર એડ કરી દીધા છે અને હવે આમની અંદર આપણે મસાલા કરી દઈએ. તો મસાલાની અંદર ટેસ્ટ અકોર્ડિંગ આપણે નિમક એડ કરીશું, એમની અંદર થોડું જીરું, હિંગ, ચીલી ફ્લેક્સ અને થોડા એવા કલોંજી સીડ્સ નાખી અને સરસ મજાના કલર માટે થોડી એવી હળદર એડ કરી અને બસ હવે આ મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમની અંદર એમનો કલર અને ટેસ્ટ સારો આવે એમના માટે આપણે થોડું એવું બટર અને ધાણાભાજી એડ કરી દઈએ અને એ થઈ જાય ત્યારબાદ આપણે એમની અંદર ચપટી સોડા, જે ખાવાના સોડા છે એ નાખીશું અને એમને એક્ટિવ કરવા થોડું એવું 1 ચમચી જેટલું પાણી એડ કરી અને બસ હવે આમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારે ફ્રૂટ સોલ્ટનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો છો. તો બસ હવે આપણું મિશ્રણ છે એકદમ સરસ રેડી અને ફ્લફી પણ થઈ ગયું છે. બસ હવે નોનસ્ટિક પેન લઈ એમની અંદર આપણે થોડું એવું બટર એડ કરી દઈશું અને થોડા ટીપા આપણે તેલના, જે કોઈ પણ તેલ આપણે ખાતા હોય એ તેલ આપણે એમની અંદર એડ કરી. એમનું કરવાનું કારણ એક છે કે એમના કારણે આપણા મગના ચીલા છે એકદમ ટેસ્ટી લાગશે અને એમનો કલર ખૂબ જ સરસ આવશે. તો આપણે તેલ અને માખણ બંનેનો ઉપયોગ કરવાનો છે. અને બસ હવે 2 ચમચી જેટલું આપણે આમની અંદર આપણું બેટર છે એ ફેલાવી દઈએ અને સારી રીતે આપણે એમને સ્પ્રેડ કરી લઈએ. આપણે એમને મીડિયમ થીક જ રાખવાનું છે. એમ છતાં પણ આપણે એક ટ્રીકથી અંદર સુધી એકદમ સરસ કૂક થઈ જાય એ આપણે આગળ જોશું કે શું કરીશું જેના કારણે એકદમ સરસ કૂક થઈ જાય. અને બસ થોડું એવું કૂક થાય ત્યારબાદ આપણે એમની ઉપર થોડા ચીલી ફ્લેક્સ અને જે આપણે બીટ ખમણીને લીધું હતું એ બીટનો અત્યારે ઉપયોગ કરીશું. તો તમે જુઓ, એકદમ દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે અને હેલ્ધી તો છે જ. તો બીટ એડ કર્યા બાદ આપણે ઉપરથી થોડા એવી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી અને એમને એક ઢાંકણની મદદથી ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આ રીતે કૂક થવા દેશું મીડિયમ ફ્લેમ ઉપર જ. અને પછી આપણે એમને પલટાવીને ચેક કરી લેવાનું છે. તો આપણે એમને પલટાવીને ચેક કરી લઈએ તો વાહ, ખૂબ જ સરસ મજાનો એમનો કલર થઈ ચૂક્યો છે. એકદમ ગોલ્ડન જ કલર ખૂબ જ સરસ લાગે છે. તો પલટાવીને પણ આપણે એકાદ મિનિટ માટે આ રીતે રહેવા દેશું અને ત્યારબાદ આપણે એક ફોક લઈ અને ફોકની મદદથી આ રીતે આપણે એમને પ્રિક કરી લેવાનું છે. એમની ઉપર નાના નાના હોલ કરી લેશું અને એ થઈ જાય ત્યારબાદ આપણે થોડું એવું બટર લઈ અને આપણે એમની ઉપર સ્પ્રેડ કરી દઈશું, જેથી કરીને આપણે જે ફોકની મદદથી હોલ કર્યા છે તેમાં આપણે જે બટર છે એ મેલ્ટ થઈને અંદર સુધી જશે. એમના કારણે એમનો ટેસ્ટ છે ખરેખર ખૂબ જ સરસ આવશે. તમે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. અને 2થી 3 મિનિટ માટે આ રીતે આપણે ઢાંકી અને હજુ એમને કૂક થવા દેશું અને એ થોડું એવું કૂક થઈ જાય ત્યારબાદ આપણે એમને પલટાવીને ચેક કરી લઈએ. તો હા, આપણી બીજી સાઈડથી પણ ખૂબ જ સરસ આપણા મગના ચીલા કૂક થઈ ચૂક્યા છે. તો આપણે એમને કાઢી લઈએ અને એ જ રીતે આપણે બધા જ ચીલા છે એ આપણે સેમ પ્રોસેસથી ઉતારવાના છે. તો બસ આપણે તેલ અને માખણ બંને આપણે નાખી અને બસ આ રીતે આપણું બેટર છે એને સારી રીતે ફેલાવી દઈએ અને એ મીડિયમ થીક રાખી અને સેમ પ્રોસેસથી આપણે એમને કરી લઈએ. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને મારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે પણ તમે શેર કરતા રહેજો. અને બસ આ રીતે આપણા બધા જ મગના ચીલા છે એ ખાતા જ જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા સરસ મજાના આપણા મગના ચીલા છે એ આવી ગયા છે. તો તમે જરૂરથી આ ચીલાને ટ્રાય કરજો અને તમે મને કમેન્ટ કરજો કે તમારા ચીલા કેવા બન્યા. Thank you for watching my videos.